ને મંડપ ને હાવ ધબડાટી બોલે જોર શોરથી હો. આવડતું તો બધાને હોય, પણ ઘણા અલગ અલગ રીત હોય બનાવવાની. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતા. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. સીતારામને રામ રામ બધા જાયરાની, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. તો મગની દવા આપણે આવી ગઈ છે. ફેરે ફેરે આપણે અલગ અલગ છાંટવાની હોય છે. તો આ ત્રીજો રાઉન્ડ છે આપણી દવાનો. આજે વખતે જ આ દવા લઈ આવે હે, ને આમાં પાંત્રીસ મિલી નાખવાની છે પપમાં. આ નાખવાની છે પાંચ મિલી. તો આપણે ત્રણ આ છે ને ત્રણ આ છે, બે આ છે, બે ત્રણ પાંચ છે અને એક આ છે આપણે. આ તો કયો કંઈ ખબર નહીં, તાન તન રાવણ બનાવ્યું. જો દૂધ જેવું હે રાવણ. એમાં એક પપમાં આપણે આ એક ડબલી નાખી દેવાની, એક હે રાવણ બનાવીને. બાકી આમાંથી બે જાતની હે. બાકી તો જો આપણે મિત્રો અહીંયા ગમાણ ભરી છે ખાલી દવાના ડબલાની, ખોખા એટલા હે. ઓલા વખતે આપણે આ છાંટી હતી મગમાં. આમાં જાત જાતની દવા હોય. હજી બે બાસકા તો ભરીને રાખી દીધા. હા, થોડાક દિન થોડાક દી ગમાણે ભરાઈ જાય એટલે અહીંયા ડૂસો થઈ પડે, એટલે વળી પાછા આપણે બાસકા ભરી લઈએ. ઓલા ખોખા હોય આપણે હરગાવામાં જવા દઈએ. જેવી ખાલી થાય એવી આપણે અહીંયા નાખી દઈએ, કારણ કે પાછી વધી હોય એ પણ આ ફેલા જ જાય આમાં. પછી એ પાછી બીજી વખત એ દવા છાંટતા નથી, એટલે થોડી ઘણી વધી હોય એ જાય. આપણે દવા છાંટવાની ચાલુ કરી દીધી. ચોથો રાઉન્ડ છે, ત્રીજો મગ થયા હતા, ચોથો રાઉન્ડ છે.
તો મિત્રો, આજે આપણે સરગવાનું શાક બનાવવાનું છે. જો આપણે મસ્ત શીંગું લઈ લીધી હે સરગવાની. હવે આને કટકા કરી નાખીએ, નાના નાના ટુકડા. આ રીતના ટુકડા કરીને પછી આપણે આને બાફી નાખશું. પહેલાં ગરમ પાણી મૂકી દઈએ અને ગરમ પાણી થઈ જાય એટલે આને ધોઈને બાફવા મૂકી દઈએ, એટલે બફાઈ જાય ને પછી ઉપર તાકાતવાળું આપણે શાક બનાવવાનું છે મિત્રો. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો, જેથી તમને સરગવાના શાકની રેસીપી બતાવું. આવડતું તો બધાને હોય, પણ ઘણા અલગ અલગ રીત હોય બનાવવાની. તો મિત્રો, મસ્ત જો આપણે શીંગુનું શાક વઘારી નાખ્યું હે. જો આમાં વઘાર કરે આપણે નકરા તેલનો ને લોટ નાખ્યો ચણાનો, પાણી ન નખાય કારણ કે હવે નાખીએ ને ઘણાય નાખે રસાવાળું ખાવું હોય તો, પણ આપણે નથી નાખતા. ટૂંકમાં આપણી કોરું મોરું શાક, બધું શાક કોરાડું જ હોય, ગમે તે બનાવીએ. નકર તો આમાં ઘણા પાણી પણ નાખે, પણ આપણે પાણી બિલકુલ નાખ્યું જ નથી. તેલનો વઘાર છે ને એમાં થોડોક લોટ આપણી ચણાનો નાખ્યો હે. તો તૈયાર છે આપણું સરગવાનું શાક. જો પાડોશી પાડોશી હોય તો આપણે આવા જોઈએ. કાન બાપા મોટરસાયકલ લઈને ચા પીવા બોલો બોલાવવા આવ્યા.
આ પિત્તરના પિત્તરના મારા પાસે પડ્યા લે ઈ રહ્યા. એ તને દેવા નથી. હાલો, જય સિયારામ.
જય સિયારામ. કાન બાપાનું વાડી આંકડી ખેતર ચા બનાવી છે ને તે બધાને પીવાનો છે, તે કાન બાપો કરશનને બોલાવવા આવ્યા. હમણાં નવીરા હોય એટલે મિટિંગ કરીને બેઠા હોય, કારક કાંઈ ને કારક ન્યાન. જો શેઠ કાન બાપુ એને વેડી લઈ જાય, કરશન ને જાય હે.
હાથમાં કોથળી દૂધની જોઈ શકો છો. હમણાં જવા વૈડી છે ને ત્યાં બનાવી છે એના ખેતર રેડિયા જેવો સા ને પછી બેસે છે ને બધાય પાડોશી મીટિંગ કરે. અહીંથી થોડું થોડું દેખાતું હશે એ જાય છે એ. એક તો પગની તકલીફ છે હાલવા ચાલવાની, કાન બાપાની પગ યાર હે ગા, તો એ ખેતર કાયમી આવવું જોઈએ એને. જો અહીંયા રાશીભાઈને કારીમાન મગ ને દે પાડોશી આપણા. બેઠા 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 થોડાક મખડ ઠાવકું હા એટલે બેઠા બેઠા નેદવાનું હોય. જો હજી તો ત્રણ જણા કાન બાપાને ત્યાં ભેગા થયા હે, હજી તો આવે છે ચાર પાંચ જણા. ચા પાખીએ તો અહીં પણ ચા પીવાની મજા આવે. એનું કારણ છે કે ચૂલાના પાણા મૂકે ને આમાં હાઠીકા નાખીને કરે ને એટલે ચા સારો થાય દેશી ચૂલાનો. તો મિત્રો હમણાં તો આપણે આ મહિનામાં તો સપ્તાહ્યું ને મંડપો ને હાવ ધબડાટી બોલે જોર શોરથી હો. જા આપણે સપ્તાહ ચાલુ છે, મૈયારી ચાલુ છે, સપ્તાહ ગોરહેર ચાલુ છે. વિસાવાડા જોરદાર મામોહારના ગામમાં મંડપ છે, તો ત્યાંથી આમંત્રણ આવ્યું, ઘણા બધા આમંત્રણ આવ્યા આપણે. ને એક સાઈડ પાછા લગ્નગાળો પણ ચાલુ છે. સત્તર તારીખ સોળ તારીખ લગ્ન ચાલુ થઈ જાય એટલે બધું એક જ હારી છે આપણે. તો આપણે આપણે આગળના બ્લોકમાં જોયું છે, આપણે જાંબુસર તો ગાતા મંડપ કરવા ને વિસાવાડા મંડપ છે તો ત્યાં હજી પુગાણું નથી આપણાથી, ને લગભગ પુગા છે તો આપણે જઈશું, પણ કંઈ નક્કી નથી કારણ કે વિવાહ છે આપણે સત્તર તારીખના વિસાવાડા મંડપ છે, વિસાવાડા મૂળ દ્વારકા જે મારા મામાનું ગામ છે એ, તો ત્યાં છે આપણે સત્તર તારીખના મંડપ ખડો. ગોરશેર છે આપણી તેર તારીખના મંડપ ખડો. જે લોકોને પુગાય તો રામાપીરના દર્શન કરજો. અને પ્રોગ્રામો ચાલુ જ છે, વિસાવાડા પણ ચાલુ જ છે કેટલાય દિવસથી, સત્તર તારીખ સુધી રહેશે. સવારના સત્તર તારીખ સુધી પ્રોગ્રામ ચાલુ જ રહે અને લાઈવ પણ આવે છે, વિસાવાડાનો પ્રોગ્રામ લાઈવ આવે છે યુટ્યુબ ચેનલમાં. તો પુગાઈ જાજો અને ન પુગાઈ ત્યાં દર્શન કરજો. અને આપણે જો એટલું કંકોત્રી પાછી આવી ગયું હે, ત્રણ કંકોત્રી છે ને હજી તો બાકી છે. પછી સપ્તાહ આપણે રાણા વાવ પણ છે મારા મામાના ઘરે વાડી, તો આ એ સપ્તાહની આપણી કંકોત્રી છે.
ને આ લગ્નની છે, આ લગ્ન છે કોટડા સમાજ અહીંયા છે, રાણા ઓલા કંડોરણા, રાણા કંડોરણા એટલે નજીક છે. આ છે આપણી પોરબંદરની કંકોત્રી. હજી એક જ તારીખના ત્રણથી ચાર જગ્યાએ છે લગ્ન, હજી બે આપણે કંકોત્રી બાકી છે. તો હમણાં હાવ જલસા જ જલસા છે. એક સાઈડ કામ હાલે છે આપણી, એક સાઈડ જવા આવવાનું બધું ધબડાટી બોલે. હવે ક્યાં પુગાય ને ક્યાં ન પુગાય, ન પુગાય એ માફ કરજો. પુગાય છે ત્યાં સુધી તો આપણી જઈશું. જો આવું બધું કામકાજ હાલે છે આપણે. પાછો જોરદાર પણ પ્રોગ્રામ છે, જોરદાર, ત્રણ દિવસનો, ત્રણથી પાંચ તારીખ સુધીના છે. તો પાછો આપણી બ્લોકમાં કહેવું, હજી તો ઘણી બધી વાર છે, કારણ કે પાંચમા મહિનામાં છે, તો અત્યારેથી તો ભૂલાઈ જાય. ને આપણે પ્રસંગ આવે એટલે બધો એકી જ હારે આવી જાય, એટલે પછી અડધે જગ્યાએ જવાય ને અડધી જગ્યાએ આપણા ન જવાય, કારણ કે બધું એક જ તારીખમાં હોય.